પાકીટનું દરેક યાત્રિકોએ ખાસ ધ્યાન રાખવા.
જો આપણે જવાનું હતું bagdana, લઈને પાંડો ક્યાં આવ્યો છે? આ ગૂગલ ના મેપ ના હાંકતા આવડે નહીં ને, આ લઈને ક્યાં એમ જો અહીંયા શેત્રુજી
એક્સિડન્ટ ચાલુ છે ફોર વ્હીલ નો. ઓહો, આમ તો જો.
હર હર મહાદેવ ને જય માતાજી, સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. ને જો અત્યારે વાગી ગયા છે કેટલા, 10:28 થઈ ગઈ છે. આપણે જવાનું છે આજે મોટી મોટી, એટલે આપણે જવાનું છે તળાજાને વટીને. ક્યાં જવાનું છે તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. અને પાંડ્યો જ અહીંયા શું કરે છે? એ અત્યારે સૂકવે છે, રૂમાલ સૂકવે છે. અને આપણી રુદ્રા બી તૈયાર થઈ ગઈ છે, જો ચમકતી દમકતી થઈ ગઈ છે.
એ તો ચમકતી જ હોય.
અને અમારે ક્યાં જવાનું છે એ તો તમને રસ્તામાં ખબર તો તમને પડી જ ગઈ હોય થંબનેલ જોઈને.
ખબર પડી જ ગઈ હોય.
એટલે આપણે જવાનું છે bagdana. તો આપણે નીકળીએ ડાયરેક્ટ. જોઈએ હેલ્મેટ. આજ પાંડો મોટો વ્લોગ બનાવવાનો છે. તું બનાવવાનો છો ને? કેમ
નહીં, હું ન બનાવું.
ચાલો હવે આપણે નીકળીએ.
પવન કેવો ભરાય છે આમ ગાડી આખી, આમ હેલ્મેટ બેલ્મેટ આમ બધું. હાઈવે ઉપર તો વધુ પવન લાગે, કેમ કે ખુલ્લું રહ્યું ને આ પાછું ઉપર છે બાયપાસ કાઢેલો રસ્તો, આ બુધેલ વાળો. આખો ફોન આમ આમ થાય. અત્યારે જો આપણે ટોલ નાકે પહોંચી ગયા છે. આપણી ગાડીને ટોલ લાગ્યો, પણ આપણે ટોલ કપાવતા નહીં, આપણે ફ્રીમાં થઈ જાય છે. હા, આ કંઈક નવું મૂક્યું છે. કેમેરો કેવી રીતના ગોઠવી કાઢ્યો? એવું હોય લિમિટ છે. અહીંયા સ્પીડ કેમેરા મેકી દીધા. અહીંયા એમાં એમ છે કે આપને છે ને વધાવે અહીંયા, તોય અહીંયા આપને પૈસા, અહીંયા આ પૈસા લે પાછા 1000 રૂપિયા જ તે, એમ પાછા 1000 રૂપિયા જ તે માંગે. જો આવે છે અહીં 10-20 રૂપિયા માંગતે તો આપી દે, 1000 રૂપિયા તે એમ કે. કા પાંડુ? હા, અમે ગામડે મઢે જતા ને ત્યારે કે 1000 રૂપિયા, 1001, 101 રૂપિયો, 1101 રૂપિયો, બધા એક જ તે. જો અહીંયા માળનાથની પવન ચક્કી ને બધા તમને બતાવે. આમ જો એટલો ઝાકળ છે, આ ડુંગરા છે આ માળનાથ ના. એક પંખો બતાય પણ ફોનમાં નહીં બતાતો હોય કદાચ. આ એટલી ધુમ્મસ છે. જો ધજા બતાતી તમને. અહીં પર થોડું ખુલ્લું લાગે કેમ કે તડકો પડે ને. આમ ઓલી સાઈડ તો હાવ આમ ઝાકળ ઝાકળ. એક એક પંખો બતાય તમારે, તમને બતાતો હોય તો. આમ જોવો તો રસ્તામાં કઈ બતાતું જ નહીં આગળ. આમ ધુમ્મસ ધુમ્મસ જ તે. આમ ક્યાં બતાય જોતો આમ અહીંલું ખાલી 100 મીટર જેટલું જ બતાય. આગળ બધું આમ ધવાડો કેમ હોય, હળગાવેલું હોય આમ ધુવાડો, એટલું આ ધુમ્મસ છે આ ઝાકળ. અને અત્યારે વિન્ડ બ્લાસ્ટ તો એટલો છે ને કે વાત જ જવા ગયો. હજી આવતા વખતે વધુ લાગે, કેમ કે અત્યારે ઓછો લાગે, આમ ને એટલે. અત્યારે આમ પવન છે અને આપણે આવીશું ત્યારે આમ પવન છે, એટલે ફેર પડી જાય.
જો મને ઠંડી એટલી બધી લાગતી ને તે મેં આ ટાંકો મંગાવ્યો, જો આ ગરમ કોલસા વાળો, જે પવન એટલે કેમ કે ગરમ ગરમ પવન આવે ને, જો આમાં કોલસો આ બધો પાડે. જો આ આપણી માટે ટાંકો ગરમ ગરમ ડામરનો છે, આ ડામરનો લગાડે છે. આ બધા રેસ લગાડે ને અહીંયા જો એક્સિડન્ટ ચાલુ છે ફોર વ્હીલ નો. ઓહો, આમ તો જો ફોર વ્હીલ માં કાંઈ વિધું નહીં, જો ફોર વ્હીલ માં કાંઈ નહીં વિધું, હાવ ભૂકો તે આગળ પાછળ બે કોલો ભૂકો થઈ ગયો.
જો આપણે જવાનું હતું bagdana, લઈને પાંડો ક્યાં આવ્યો છે? આ ગૂગલ ના મેપ ના હાંકતા આવડે નહીં ને, આ લઈને ક્યાં એમ જો અહીંયા શેત્રુજી આ ડેમે લાવ્યા. આ જો અહીં આવ્યા નહીં કે જેમ કે એક અહીં આપણે હાલીએ છીએ. આ જો એ બાને આવી જા, જોઈ લઈ કેવું મસ્તીનું છે. જો અહીંયા ક્યાં ફોટા પાડવા ને?
નહીં,
ફોટા ન પાડવા તો કઈ નહીં, અમે તો ફોટા પાડશું. એવું બધું ગૂગલ મેપ જોતા આવડે કે નહીં આવડતું? હજી શું બતાવે છે?
નથી આવડતો હવે. બોલે.
તો મિત્રો આપણે ગાડી તો હેઠે ઉતારી દીધી છે, પણ ઢાળ કેવો છે કેમ કે રસ્તો સિંગલ પટ્ટીનો હાવ નાનો ને ઉપરલું જોવું પડે એમ છે. અને આ આમાં ગૂગલ મેપ જ્યાં ઉપર જોવા જા કોઈ આવે નહીં એમ જોવા જા પેલા આમ.
હવે ચડાવવાનું. હાલો તો મારે ઉપર જોવા જવાનું છે, કોઈ આવે નહીં એમ ને એ ચડાવશે ઢાળ, કારણ કે ઢાળ જો એટલો મોટો.
અને આ ડેમ બતાવી તો જોવા પેલા.
અને ડેમ અહીંયા જો તમે એમ એક નંબર મસ્ત છે.
હા,
એ તો તમને બતાવ્યો ગયા.
ટાઈમ ખોટી કર્યો જાને. આ ગૂગલ મેપ ના ભરોસે એટલું તો હું એમ નહીં કોકને પૂછીને વયું જવું સારું.
મારે પેલા ઢાળ ચડવાનો. ઓ ભાઈ,
આમાં તારા ભરોસે ન હતા કાંઈ. હાચું ગમે ત્યાં બહાર જાય એટલે કાંઈક ને એકાદું ફેરી આમાં પંચર પડ્યું હોય તો ગાડીને કાંટા દેખલા પડ્યા. આ ઉપર સાઈડ જા જલ્દી.
આ કેટલો મોટો ઢાળ છે જો તો, મારે કેમ ચડવો?
ઢાળ નહીં ઉપર સિંગલ પટ્ટી સિંગલ સાધન આવે, હા હાંકડો રસ્તો હે. જો અઘરું છે આમ,
ક્યાં?
અઘરું કેવું છે આ અઘરું. આમ તો જો હવે અહીંયા માઉન્ટ કરવું.
હાલો હું બેઠી જાઉં.
આમ જો આગળ જો એક ખાલી એક જ ગાડી હાલે આમાં.
જો આ હા બસ રસ્તો તે.
હા એક જ ગાડી હાલે. જો ઓલો અહીંલી ફોર વ્હીલ જતી ને તો ઇકો વાળા ઊભી રાખી દીધી. નજારો અહીંયા નજારો કેતો ને અહીંયા નજારો જોવા પોગાડી દીધો પાંડા.
જો અહીંયા બધા પાણીની બધી સેવા કરે છે, પાણીના પાઉસ ને એવું બધું. બધા જે bagdana જતા હોય ને બધાને ગયા એક જો બધી પ્રસાદી છે, ભૂંગળા બટેટાની ને મંચુરિયન છે, મંચુરિયન છે. હા ભાઈ, જો આ સબસ્ક્રાઈબર છે કોણ છે એ નથી ખબર, હાથ ઊંચો કર્યો છે. હવે ક્યાં ના હે શાંતિ હો, ક્યાં ના ભાવનગર ના કે તળાજા છે? ઓળખો bagdana મળીએ, bagdana ન્યા જ જાવ છો? હા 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 હા.
હા, હાલો bagdana મળી અહીંયા ટ્રાફિકમાં. હા, જો આપણા સબસ્ક્રાઈબર મળી જશે, તળાજાના છે. હા, પાંડાને ઓળખી જા, મને ન ઓળખાણ, પાંડાને ઓળખી જા. જો અત્યારે આપણે પહોંચી ગયા છે bagdana, હજી પહોંચ્યા જ નથી, પણ આ જો પાર્કિંગ એરિયો છે આ બધે. આજે તો ગળદી હશે જ, કેમ કે તિથિ છે એટલે. તો અત્યારે બગલા 12:30 થઈ ગયા છે, 1 વાગવા આવ્યો છે. અમે પહોંચ્યા 1 વાગે ઠેઠ, 10:30 ના નીકળેલા હતા.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ bagdana પાર્કિંગ એરિયામાં. જો અત્યારે પાર્કિંગ તો ગાડીનું અહીંયા કરી દીધી છે, આપણે રુદ્ર આમ પડી છે અને બાપા સીતારામની 48મી તિથિ છે એટલે આપણે જવાનું છે દર્શન કરવાના. અહીંયા જો અત્યારે ડીજે ચાલુ છે, આપણે તમને દર્શન કરાવશું.
15 minutes later.
Rider કોઈ નથી.
જો આપણા સબસ્ક્રાઈબર મળ્યા છે, તળાજાના છે. અને કેવું લાગ્યું તમને મળી?
બસ ભાઈ, જો ભાઈ ભાવેશભાઈને ઓળખી ગયા હતા ભાઈ, અમે પણ વિડીયો બનાવી છે, ભાવેશભાઈને ઓળખી ગયા ભાઈ.
તમારી ચેનલ કીજો હારો હાર, તમારી ચેનલનું નામ શું છે?
મારી ચેનલનું નામ ભાઈ જયપાલ ચૌહાણ બ્લોગ છે.
હા, તો આ ભાઈને થોડોક સપોર્ટ કરજો, બધાને થોડોક થોડોક સપોર્ટ બનાવી રાખો, મજા આવે. જો bagdana બાપા સીતારામે મુલાકાત કરાવી દીધી.
હા, એ વાત સાચી ભાઈ.
તમે કેમ મજામાં? હાલો તો આપણે દર્શન કરવા જઈએ. તો અત્યારે આપણે ગાડી પાર્કિંગ કરીને બહાર નીકળી ગયા છે ને હવે જો આમ પબ્લિક તો કેવું છે, ક્યાં તડકો કેવો લાગે છે?
બહુ છે પબ્લિક એ બહુ છે અને મસ્ત છે. હજી અંદર જાય પછી ખબર પડે ને, હજી તો બહાર આટા મારી.
અને એમાં છે આ જેકેટ પહેરેલું છે ને 1 વાગી જશે ને તડકો છે, કેમ કે અહીંયા અમને એટલું બધું નહોતું લાગતું. હું આમ થોડુંક ઠંડુ વાતાવરણ હશે, પણ એટલું બધું ઠંડુ છે નહીં. અને આપણે ગાડી તો બહુ આઘી પાર્કિંગ કરાવી છે, કેમ કે આમ જો અહીંયા હાલવાનો કેમ કે રસ્તો બધા એ આમ આમ જો ને તો એક તરહનું સારું છે, કેમ કે આઘી પાર્કિંગ કરાવે એટલે બધા હાલવાનું સારું પડે. કેમ લાગે?
હા, જો ને કેટલું લાઇટિંગ કરેલી.
હા, જો આવી રીતના જો આ મસ્તીનું કેવું છે જોઈ જુઓ તમે બધા આમ. ના, રાતે લાઇટિંગ થતી છે આમાં, કેવી મસ્તીની છે. હું કેશો?
ઘણા ટાઈમ પછી આવ્યા ને એટલે નવીન લાગે, કારણ કે હમણાં આવ્યા જ નહોતા કેટલા દિવસ.
હા, કેટલા દિવસ હેલ્મેટ તો આ હેલ્મેટ નો એક બહુ વાંધો પડે, કેમ કે હેલ્મેટ લાવીએ ને આપણે એટલે હેલ્મેટ એક હાંસવાનું પડે, કેમ થાય? અને આમ જો અત્યારે એટલું પબ્લિક છે, આ તમને જોઈ. હજી bagdana મંદિર તો આમ થોડુંક આગળ છે. જવા દે કે લાગી વિડીયો લઈએ કે જો આ આપણે જીપ છે બાબા સીતારામ, બધા પૂજા કરે આવી રીતના. જો બધા બાપા સીતારામ, જય બાપા સીતારામ. બધા દર્શન કરી લે. જો પબ્લિક તો જો આગળ ટોલ લઈને જાય છે. હા, ભાઈ બેન હમણાં ઉડાડે છે. હા, બધા જો આ ગુલાલ અહીંયા આગળ ગુલાલ રમે છે, કેમ કે હજી રેલી આમાં નીકળે છે. આપણે દર્શન કરવા મળ્યા એટલે સારું થયું, આપને દર્શન કરવા મળ્યા, આપણે દર્શન કરી લઈએ બાપા સીતારામ.
હા હા, હાલો આપણે દર્શન કરી લીધા bapa sitaram બધા, તમે બધા દર્શન. હા ભાઈ, આપણે લચ્છીનો જ અહીંયા પ્રસાદ એક લઈ લઈ. આપણે તો અહીંયા બધી સેવામાં આવી રીતના લચ્છી પ્રસાદી લઈ લીધી છે. એટલે મારે નહીં પાંડાને લેવાનું, મને કઈ ગળું બેસી જાય એટલે પાંડાને અહીંયા રાખીને જોતો, કેમ કે ત્યાં હલાય એમ નહોતું ને. માઇન માઇન હું અંજર કીધો અને તમને દર્શન કરાવ્યા બાયલા બાયલા. એટલે આમ કેમ કે અંજર આમ હલાય એમ નહોતું. પાંડો જો આમ ઊભો છે, અંજર ગળદી એટલી હતી, માઇન માઇન આપણે દર્શન કરવા જ્યાં હાલીને અહીંયા જો હાલે તારી હાટું લચ્છીની પ્રસાદી,
છાશ છે કે લચ્છી?
લચ્છી છે, લચ્છી પ્રસાદી.
મેં પીધી
મારે ગળું બે જાય, તું લઈ લે એટલે આવી જાય. બહુ ગળદી છે, માઇન માઇન બેઠા, કેમ કે હલાય એમ પબ્લિક જ એટલું છે ને. આમ પર લચ્છી એક નંબર પ્રસાદી કહેવાય, એટલે લચ્છી પ્રસાદી સારી તો હોય.
લચ્છી એક નંબર છે.
એક અહીંયા ડીજે હતું, પબ્લિક જોવા. હવે આપણે જઈશું ને દર્શન કરવા. તું હારું છે ન આવી, તું હાલી ન કર. અત્યારે જો એટલું પબ્લિક છે, એક વાગી ગયો તો કે આપણે
ઓ પબ્લિક છે, મજા આવે એવું છે.
પબ્લિક. હા, અને મેળો છે આવેલો, મેળો છે, કેમ કે મેળામાં આપણે જવાનું છે. પછી પેલા દર્શન કરતા આવીએ, પેલા દર્શન કરવા જવાનું.
પછી મેળામાં જાય.
અને આ જો કેવું મસ્ત એનો બધે આખો ઠેઠ ઠેઠ રસ્તો આમનો શણગારેલો છે, કેવો મસ્ત આ એ લાઈટો બધી. અત્યારે મંદિરે પહોંચી જશે આપણે, તો ગેટે હજી પહોંચ્યા છે, અંદર તો નથી જતો. આમ ગળદી જોવો તમે, હે જા જા ભાગે તો આઈન કોઈ એટલું પબ્લિક, આઈન કોઈ એટલું. હજી આપણે દર્શન કરવા જવાનું કેમ થાય? બૂટ સંપલા આમ કાઢવા જવાના છે. તો આપણે ટોકન લઈ લીધું છે, ટોકન આ શેનું છે? બૂટ મેગા એનું છે ટોકન 131. એ આજે તો બહુ આમ ગળદી, આમ હાલવાનું એમ.
આગળ જઈને પાછળ
હા, આમ આપણા પગનું બહુ ધ્યાન રાખવું પડે.
પાકીટનું દરેક યાત્રિકોએ ખાસ ધ્યાન રાખવા.
જો અમારા ગામડેથી અહીંયા આવી જશે, સબસ્ક્રાઈબર નથી પણ અમારા ગામડાના છે આ બધા ભાઈબંધો. જો આ ચાર આવ્યા છે, ગાડી લઈને આવ્યા છો. અને અમારા ભાઈ મોટાનો છોકરો, આ ઓળખાણ ન પડે, આ ભાઈબંધ હાથ કરતો અંદર. આ ચારે ભાઈબંધ છે. શું કહીશો વિડીયોમાં?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને કેવો લાગ્યો દર્શન કરીને આવીને?
મસ્ત લાગ્યું, આ મજા આવી ગઈ bagdana.
મજા આવી? જમી આવ્યા કે જમવા જવાનું છે?
જમવાનું બાકી છે.
<laughs> જમી આવો તો જાઓ, બીજું અમે દર્શન કરીએ. જાઓ બધા જમી આવો હવે તમે બધા. તારે જમવા જવાનું છે? હાલો હાલો આવજો. મહાદેવ, bapa sitaram. <laughs> હાલો તો હવે બાપા સીતારામ આપણે દર્શન કરીએ. એ બધા દર્શન કરી કરીને જાય છે. જય બાપા સીતારામ. દર્શન કરી લીધો તમે બધા? જય બાપા સીતારામ. જો આપણે દર્શન તો કરાવ્યા છે, કેમ કે ત્યાં વીડિયો અલાઉડ નતો, એ તો આપણે પરમિશન લઈને થોડોક વીડિયો બનાવે, કે આજે ગરદી થાય ને એટલે આપણે થોડોક સિનેમેટિક ને એવો થોડોક થોડોક વીડિયો લીધેલો કે ચાલુ લીધો ને. અને હવે આપણે જઈએ છીએ જો ઉપર દર્શન કરવા. નીચે દર્શન કરી લીધા, ઉપર જવાનું. અહીંયા તો ભલે વીડિયો અલાઉડ હોય કે ન હોય, અહીંયા ઉપર અત્યારે કઈ ફોટો નથી લેવા દેતા, કેમ કે ગરદીના કારણે હોય તો કોને ખબર હોય, આપણને નથી ખબર. અને નીચે આપણે દર્શન કરાવ્યા છે, ત્યાં પરમિશન લીધી, કેમ કે અહીંયા ઉપર આપણે પછી નો વીડિયો બનાવે, વીડિયો જ નહીં બનાવી દેતા આજે, કોને ખબર. ના એટલું જો ઉપરલો તમને પબ્લિક જો હવે પાંડવ ક્યાં હોય કોને ખબર છે. આમાં બધે નોખા નોખા પડી ગયા છે, આ બધાને અલગ અલગ જવાનું, ફોટા પાડવા છે. હવે દર્શન કરીને આવ્યા છે આપણે ઉપર ને હવે જવાનું છે આપણે સમાધિ મંદિરે. સમાધિ
મંદિર છે પછી
હા, ઉપર તો કઈ વીડિયો થોડો થોડો લીધો તો, કેમ કે ગરદીના કારણે. અને પાંડવ અલગ પડે એ પછી કા શું કરવાનું છે? હે,
હારો હવે આપણે જઈએ અહીંયા દર્શન કરી લઈએ.
દર્શન કરીએ, સમાધિ મંદિર છે. તો અત્યારે આપણે જો અહીંયા વડલામાં બાપા સીતારામ બધા આપને કાંઈ દર્શન ન થયા, ત્યાં દર્શન અહીંયા બહાર કરી લીધા અને વીડિયો કઈ બનાવવા નહીં દેતા, કેમ કે આજે ગળદી છે ને એટલે. ત્યાં બતાણા આમ બાપા સીતારામ દર્શન છે.
બહુ ગળદી, બહુ એટલે બહુ ગળદી. હા, અને આમ મનથી વિચારો ને તો બતાય, નકર નહીં એમ.
હા, આમ દર્શન મને તો ન આમ બતાણા. અત્યારે જો આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા, કેમ કે પ્રસાદી લેવી ભોજનાલય, આ પ્રસાદી જ કહેવાય ને.
ભોજનાલય. હા, પહેલી વાર આવ્યા છે, ખબર નથી હવે.
પહેલી વાર આવ્યા છે અમે. હા, ભોજનાલય છે. બધા અલગ અલગ હશે કે ભેગું છે?
કોને ખબર હોય, જાય પછી ખબર. ભાઈઓ ઓલી બાજુ.
ભાઈઓને અહીંયા ઓલી બાજુ, લેડીઝ ને આ બાજુ. જમવાનું આવી ગયું છે, લાડવો છે, ગાંઠિયા છે અને આ બટેટા રીંગણાનું શાક છે ને આ સંભારો છે ને આ દાળ છે, આ પ્રસાદી છે. ને હવે આપણે જમી લઈએ, પછી તમને મળીએ.
A few moments later.
જો આપણે મંદિરે દર્શન કરીને જમીન પ્રસાદી લઈને પછી આવી ગયા છીએ ને હવે કેમ આવે છે?
કાંઈ મેળે નથી ગયા. અને જો હવે આપણે ઘર તરફ નીકળશું, કેમ કે આ વીડિયો બહુ મોટો થઈ જાય ને આ વીડિયો અહીંયા લગાડે. તમને કેમ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વીડિયો. બાય, મહાદેવ.